વીરાઓ, તન લાવનારો ચેવો છે, તન પૂજનારો, તન લડવનારો ચેવો છે. ચેવી એ વહમી વેળાએ છે એ નારસંગા વીર, તુએ બકાજીની પેઢીનો અંગાત કર્યો છે. કોઈ દાડો પેલી હોબાળની વાયથી માપો જોડીને મારા ડભોડાના ઠાકોરના ઘેર વાગણ્યું કર્યું હોય. અરર મારી કરમ નવો બાજરી આવો. કહેવાય સજનું નસીબ નજની પોંચ વાંગણીની જેની પેઢીની પુનઈ હોય ને નારસંગા વીર જેવો દેરો મલસ. આવો આવો મારા એ ગીતાબાન સપને વાતો મોડનારા એ નારસંગા વીર આવો. કહેવાય છે ધવલ ઠાકોર હોંભળો ના, નારસંગા વીર ના મળ્યો હોત તો દુનિયા મારી ઢાલ ન શિરોઈ ઓ તલવારાઓ. પડ્યું એટલા દાડા દુઃખ પડ્યું, પણ આજે તો દુઃખમાં ભાગ કરીને સુખની ઘડીઓ લાવનારા એ નારસંગાઓ વીરાઓ. અમારા માટે એ મોટું દુઃખ તો એ હોય જે દાડે અમે નારસંગા વીરનું નોમ ભૂલીએ. મોટું સુખ એ કહેવાય અમે અમારા નારસંગા વીરને કોઈ દાડો ના ભૂલીએ લ્યા. બાપા, તમે એ જીમો જમાડ્યા, એમને દૂધમો રમાડ્યા. મારી જીવની જેણી જેણીઓ જોજરીઓ આવો. મારા આઠમા ઓતેડાનો વંશકો નારસંગા વીરાઓ. મારા બકાજીની પેઢીનું જેડું જેડું હાચવેલું ઓનું આવો. કોણ ભૂલું દુનિયાનો નારસંગા વીર તમને ભૂલ્યા એ દાડો મારો ભૂમિ ઉપર છેલ્લો દાડો રાખજે.
મારા ધવલ ઠાકોર નું કોટણું માદળિયું આવો. મન તો તારા જેવો દૈત દેરો મલજો. રાખ તો બાપા મારી હોર ન રવો હંભાર રાખજે. આલ તો દૂધ ન બાજરી ન એ દીકરા હાથ પેઢીઓ હુધી નેઠ ના એવું અમર વેણ આલજે. મારા ગીતા બાનો મસ્કો આવો. મારી નવમી ના ભીના કરારો નારસંગાઓ વીરાઓ. વહમી વેળા હતી તંદાળ હેડકો લાઈન કહેવાય છે અન્ન દોત ન વેર હતું. તંદાર કોળિયો મુઢામો નારસંગા વીર તમે ખવડાયો હતો. આવો આવો મારા એ ધવલ ઠાકોર ન રાજન રજવાડું આલનારાઓ નારસંગાએ વીરાઓ. કોઈ દાડો તુએ ડબોડા એ એવું જગમો અમર નોમ રાશ્યું તું મને તો બીજો જન્મારો લખજે, નકર તારા વગર બીજો જન્મારો જા નહીં. તમે પ્રભુ રોમ લાવો.